Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને સવારના 8:45 જેટલા વાગી ગયા છે. તો હવે છે ને આજે ચા નાસ્તો નહીં કર્યો અને બરોબરની ભૂખ લાગી છે. તો આજે મારા હસબન્ડની નાઇટ હતી એટલે હજુ ઊંઘે છે, એ જાગે ને તો મેં પછી ચા બનાવું. બાકી તો ઉકાળાથી જ કામ ચલાવી લે છે મમ્મી પપ્પા તો. એટલે પછી મેં કીધું થોડી ભૂખ લાગી તો હવે વિચાર કરું કે શું બનાવું. તો બીજું તો પૌવા પડ્યા છે અને મેગી છે, તો ચાલો હવે મેગી જ બનાવી લઉં. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. છે ને સવાર સવારમાં મેગી બને છે, કેમ કે નાસ્તો નહીં કર્યો એટલે ભૂખ લાગી છે. મસ્ત મજાની મેગી બનાવીને ખાઈ લઉં ને પછી બીજું બધું કામ. તને ના આવડે. હા, આસ્થાને ના આવડે. થઈ ગયું. હવે થોડો નાસ્તો થઈ ગયો છે, હવે બીજું બધું કામ ચાલુ કરીએ. પપ્પા ચાલ્યા ખેતર ને મમ્મી ઉપર સાફ કરાવે છે. જે બધું પાડ્યું હતું, બધું કામ કરતા હતા તો બહુ બધી રેતી ને ઈંટો ને બધું પડ્યું છે. એટલે પછી મમ્મીએ એક દાદીને બોલાવ્યા છે, એટલે એમની જોડે છે મમ્મી ઉપર. થઈ ગયું? હા, આસ્તાન પેલા ઉપર મૂકી આવું ને પછી હું મારું કામ કરું. ચાલ ધાબે મૂકવા આવું? દાદી છે તાઈ? કેમ? હા, હજુ ખાવાની? સારું, ખાઈ લે શાંતિથી. તો બપોરના 12:30 થઈ ગયા છે. હાય, આસ્થાની ફઈ ગઈ છે, ખેતરથી આવ્યા ને કામે જાય છે. તો જમવાનું પણ થઈ ગયું છે બપોરનું. હવે એ આસ્થાને સુવડાવી દીધી છે. ખાલી છે ને વાસણ ધોવાના બાકી છે, તો છેલ્લું એ જ કામ વહી છે. હવે વાસણ ધોઈને હું પણ એટલો મસ્ત પવન આવે છે. તો આજે છે ને વિડીયો બનાવવાની એનર્જી નહીં, ખબર નહીં કેમ, અમુક વાર એવું થાય છે. અને ઝાડુ મારા ખાઈને જતા રહ્યા છે પાછા બેસવા મંદિરે, કેમ કે લાઇટ નહીં અને આંખમાં છે ને કચરું પડી ગયું, તો બહાર નીકળે ને તો એવું જ થાય છે. તો ચાલો હવે વાસણ ધોઈ કાઢો ને પછી દેખીએ આગળ શું થાય છે. તો ગાઈસ, મારી પાસે આવી ગયા છે જો જાંબુડા, એકદમ મીઠા મીઠા. અને આ જાંબુડા છે ને 10 રૂપિયાના આટલા જાંબુડા છે. તો આસ્થાના કાકાને કીધું હતું કે મને જાંબુડા ખવડાવો, તો મને જાંબુડા લઈ આપ્યા છે અને એના બદલામાં મને આપવા પડ્યા છે 10 રૂપિયા. તો ગામડામાં તો 10 રૂપિયામાં છે ને જોવે તે વસ્તુ મળી જાય. જે ન્યૂ ન્યૂ ખાવામાં વેરાયટી આવતી હોય ને તે બધી મળી જાય. ચાલો, હવે સિઝન છે જાંબુડા ખાવાની, તો હવે જાંબુડા પણ ટેસ્ટ કરી લઈએ. અને પહેલાં મેં એક બે વાર ખાધા છે, એક મારા પિયર ગઈ હતી ત્યારે અને એક દાદીનું ભજન હતું તે દિવસે. પણ તે દિવસ છે ને ઉતાવળ ઉતાવળમાં કંઈ મજા નહીં આવી અને મીઠા સાથે ખાવાની મજા જ અલગ હોય છે. ચા મારી બની ગઈ છે, હવે પી લઈએ બધા ભેગા મળીને. તો વાસણ કપડાં મારા થઈ ગયા છે. અત્યારે હું આવી છું વાડામાં. તો પાણી આવ્યું છે તો સામા મૂકવાની છે પાઇપ, એ જોવા આવી હતી. અને ખબર નહીં કડી લીમડાની ડાળખી કોઈ ભાંગી નાખી છે, હવે મેં તોડી જ નાખું આખી. જો કોઈએ પેલી સાઈડથી ભાંગી છે, એટલી મોટી ડાળખી હતી, મસ્ત પાન.
ફેંકી દઈએ હવે. અને તમને એક વસ્તુ બતાવું. મેં તમને છે ને ગયા વિડીયોમાં જ કીધું હતું કે મારા ગુલાબનો છે ને ફૂલ નહીં આવતા, અને જુઓ તમે તો કેતાની વારમાં બીજા જ દિવસે મને ફૂલ દેખાયું. છે આખું છે ને ગુચ્છો છે કળીઓનું, 1 2 3 4 5 6, તો 6 કળીઓ છે હજુ. આ એક છે અને આજુબાજુ 6 કળીઓ. એટલી ખુશ થઈ ગઈ હતી ને મેં તો જોઈને. તો પેલું ફૂલ છે ને મેં માતાજીને ચડાવીશ. આવતીકાલે હું મંદિર ખોલીશ અને પછી મસ્ત સાફ કરીને પેલું ફૂલ મેં માતાજીને ચડાવીશ. તો મારા ગુલાબનું છે ને પેલું ફૂલ છે. ગયા ચોમાસામાં મેં ડાળકી રોપી હતી અને આ ચોમાસા આવતા પહેલાં ફૂલ આવી ગયા છે. અને જો આ પિંક કલરનું ફૂલ છે અને રેડ કલરનો ગુલાબ મેં રોપ્યો છે, એનું પણ ફૂલ આવી ગયું હતું, તો એનું તો મેં માતાજીને ચડાવી દીધું છે. હવે હસતા આવી છે, હસતા જોઈ જશે ને તમારું ફૂલ તોડી નાખશે. અને ચાલો હસતા નાઈ નાઈ કરતા કરતા આવી છે. ચાલો ચાલ દે ચાલ. તો ફૂલને અહીંયા રહેવા દઈએ અને પછી પાઇપ તો અહીં મમ્મીએ મૂકેલી જ છે ગુલાબમાં. ચાલ ઓય ઓય ચાલ, કઈ જાય છે? ચાલો ભાગો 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 ભાગો. તો એને પપ્પા જોડે ના આવતી હતી ને મને જોઈને પાછી આવી. ચાલ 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 ચાલ. તો હવે મારે જમવાનું બનાવવાનું છે, ભાતની શાક. ચાલજે ચાલ, હાથમાં પકડી લે. તો એને કપડાં નહીં પહેર્યા એટલે એને વિડીયોમાં નહીં લેતી હું. ચાલ ચંપલ અહીંયા જ ચાલ, મમ્મા ધોઈ નાખશે. તો એ છે ને મારા જ ચંપલ પહેરે છે. ચાલ રે. કેમ પપ્પા નાવા નહીં દેતા? હે કેમ નહીં નાવા દેતા મારી આસ્થાને? હે સાબુ કેમ લઈ લીધો? સાબુ નતા આપતા. ઝાડુ પડશે પડશે, પકડો ગટરમાં. જા ચાલ. ગાઈસ, તમને અમારા વાડીની કેરી બતાવજો. આ છે અમારા વાડીની કેરી અને આ કેસર કેરી છે. તો એટલી મીઠી લાગે છે ને, બહુ જ મીઠી. તો હું તો કેરી નહીં ખાતી, મને કેરી બહુ નહીં ભાવતી. બહુ એટલે બહુ જ મીઠી કેરી લાગે છે. તો બે કેરી છે ને મેં આસ્થાને કાપી આપું અને એટલી બધી કેરી થઈ છે ને જો છે ને. તો આ તો ખાલી ખાવા માટે પપ્પા આ બાજુ લાવ્યા, બીજી બધી કેરી દાદીના ઘરે પાકવા મૂકી છે. એકદમ નેચરલ રીતે જે ગામડામાં પકવતા હોય ને, અમુક પાંદડા મૂકીને. મેં આવતીકાલે તમને બતાવીશ કઈ રીતે પાકવા મૂકે છે તે. તો એટલી મસ્ત પાકી છે ને, બહુ જ મસ્ત. તો ચાલો બીજી બધી કેરી હું મૂકી આવી છું. આ 3 કેરી મેં રાખી છે જે આસ્થાને કાપી આપું. તો ઝાડુ પણ છે, તો ઝાડુ છે ને 2-3 દિવસ માટે બહાર જવાના છે નોકરી પર, તો એ પણ ખાશે. બધું કાપી આપી દઉં મારી આસ્થાને.
તો એટલી બધી કેરી તો છે ને, લગભગ પપ્પા કહેતા હતા 15-20 મણ કેરી પડી ગઈ છે વાવાઝોડામાં, અને બાકીની જે કેરી વધી છે તે હવે છોકરાઓ ખાશે. આસ્તા ખાશે. થઈ ગયું. આ રીતે ખાવાનું, થોડુંક ખાશે ને બસ થઈ ગયું એવું કહેશે. આટલી ખાઈ જા, પેલા એક ખાઈ જા, પછી મેં તને કાપી આપીશ. હા બીજી. ઓકે, તો ચાલો હવે હાથ ધોઈ નાખું. મેં મને આના લીધે જ મને નહીં ખાવા થતી કેરી, ખબર મને આ બધું લાગે ને હાથમાં એટલે નહીં ભાવતી મને. છે ને આવડી નાની નાની આવે ને રસવાળી, તે એકલી ભાવે કેરી. હજુ આ છે ને બેટા, આ હતા આ એરી કાપી છે આખા. ખાઈ લે મમમ, ખાઈ લે. તો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આસ્થાન છે ને સોડા મળી ને એટલે ખાવાનું હું ભૂલી ગઈ.
डालो।
મમમ ખાઈ લે, મમમ
अगर तो ले सकते हैं, डीआरएस उपलब्ध है एक्चुअली और दो है इनके पास, तो अंपायर को बता तो रहे।
મમમ. ચોકલેટ નહીં, મમ ખાઈ લે. મેચ ચાલે.
एक ब्यूटीफुल गेम। के लिए भी, के लिए भी शायद यही एक नया रहेगा।
पंजाब का पलड़ा भारी लग रहा है।
आगे बढ़ती कप्तान 26।
હાલો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું પણ જમી લીધું છે અને આસ્થા રાણી મારી સુઈ ગઈ છે અને મારે પણ ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આગળ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.